રાજકોટના કુવાડવા રોડ પર આવેલી ન્યૂ ફ્લોરા સ્કૂલે એઆઈ આધારિત રોબોટની રચના કરી છે, જે વિદ્યાર્થીઓને વિવિધ વિષયોની સરળ અને રસપ્રદ રીતે શિક્ષા આપે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી બનાવેલા માણસ જેવા દેખાતા રોબોટ વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે તેમના પ્રોબ્લેમ્સ પણ સોલ્વ કરે છે. ગુજરાતનો આ પ્રથમ રોબોટ છે જે કેજીથી ધોરણ દસના પાંચસો પચાસથી વધારે વિદ્યાર્થીઓને અલગ અલગ વિષયો ભણાવી શકે છે. રોબોટ વિદ્યાર્થીએ પૂછેલા પ્રશ્નના પણ સાચા જવાબ આપે છે. રોબોટ બનાવવા માટે કોડિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવી છે. રોબો ટીચર અંગ્રેજી અને હિન્દી ભાષામાં બોલે છે અને વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન, જનરલ નોલેજ જેવા વિવિધ વિષયો ભણાવે છે.
મારું નામ હેતવી જતીનભાઈ ઢોલરિયા છે. શિક્ષક કરતાં પણ બહુ ખૂબ મજા આવે છે. તે અમને શીખવા પણ મળે છે, જાણવા પણ મળે છે નવું નવું. ટુ વીક્સથી અમને જો નહોતું સમજાતું તો પણ એને ક્વેશ્ચન કરીએ તે અમને આન્સર આપે છે રોબોટમાં.
મારું નામ જેસિકા રાજેન્દ્રભાઈ મૈસુરિયા છે. હું ન્યૂ ફ્લોરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. ખૂબ જ સારું લાગે છે અને નવું નવું શીખવા પણ મળે છે. લાઈક મેમ કહીએ ને બોલે ને આપણને હિન્દીમાં એક્સપ્લેન કરે આખું, એવી રીતે અમને શીખવાડે છે.
મારું નામ દક્ષરાજસિંહ છે. અમને સારું લાગે છે, સારી રીતે ભણાવે, પણ આમ મજા આવે અમને. Science, English, maths, general knowledge અમને બધું શીખવાડે છે અમને એમાં. જેમ કે અમારે સાયન્સ, પછી ઇંગ્લિશમાં, મેથ્સમાં, ગમે તેમાં અમે સવાલ પૂછીએ તો એના આવે સવાલ જવાબ આપે છે. અમને બેમાં મજા આવે.
રાજકોટના કુવાડવા રોડ પર આવેલ ન્યૂ ફ્લોરા સ્કૂલમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને એક રોબોટ દ્વારા ભણાવવામાં આવી રહ્યું છે. રોબોટ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. તમામ વિષયનો અભ્યાસ છે તે રોબોટ દ્વારા કરાવવામાં આવી રહ્યો છે. આપણી સાથે પ્રિન્સિપાલ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, આપનું નામ?
મારું નામ કુલવંતભાઈ લક્કડ છે. હું ન્યૂ ફ્લોરા સ્કૂલનો સંચાલક છું.
સર, આ રોબોટ બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો કે બાળકોને રોબોટ દ્વારા એઆઈ ટેકનોલોજીથી અભ્યાસ કરાવવામાં આવે?
રોબોટ બનાવવાનો વિચાર અમને આજથી સાહેબ છ મંથ પહેલાં આવ્યો અને વિડીયોના માધ્યમથી અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે પણ આવી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો વિદ્યાર્થીઓને જે ઇઝીલી છે ક્વેશ્ચનનો આન્સર મળી શકે.
કેટલો ખર્ચ થયો હતો અને કેટલા સમયે બનીને તૈયાર થયો હતો આ રોબોટ?
રોબોટ બનાવવામાં લગભગ સાહેબ બેથી અઢી લાખનો ખર્ચો થયેલો છે અને છ મંથ જેવો સમય થયો છે.
સર, અમારા દર્શક મિત્રોને એક ડેમો કરીને કે આ વિદ્યાર્થીને રોબોટ કઈ રીતના અભ્યાસ કરાવે છે.
કોમ્પ્યુટર, મુझे ભારત કે ઇતિહાસ કે બારે में બતાઓ.
भारत का इतिहास भारतीय उपमहाद्वीप में प्रागैतिहासिक बस्तियों और समाजों और सिंधु घाटी सभ्यता की उन्नति के लिए प्रसिद्ध है। इसमें शक्तिशाली राजवंशों, साम्राज्यों और उपनिवेशों के उत्तराधिकार और उसके बाद के स्वतंत्रता आंदोलन शामिल हैं, जिनके कारण भारत का विभाजन हुआ और भारत गणराज्य का निर्माण हुआ।
સર, જે આ રોબોટ છે તે કયા કયા વિષયોને વિદ્યાર્થીઓને ભણાવે, કયા કયા ઇંગ્લિશ મીડિયમ હોય કે ગુજરાતી મીડિયમ?
રોબોટ હિન્દી અને ઇંગ્લિશમાં આન્સર આપે છે અને રોબોટ છે જીકે છે, એસએસ છે, સાયન્સ જેવા વિષયોનો અગત્યના ક્વેશ્ચનના જવાબ આપે છે.
માનવીય શિક્ષક છે તેની તુલનામાં રોબોટ શિક્ષક આવી શકે કે ન આવી શકે? તેની ગરિમા જળવાશે કે ન જળવાય?
ના, જે ટીચરની છે એ સ્થાન રોબોટ કદી નહીં લઈ શકે, કારણ કે ટીચર તો પ્રેક્ટિકલ જોઈએ જ ક્લાસની અંદર, એટલે ટીચરનું સ્થાન રોબોટ નહીં લઈ શકે.
રોબોટની સાથે સાથે માનવીય શિક્ષણ પણ શિક્ષક પણ અહીં ઉપસ્થિત હોય છે કે કઈ રીતનું તમામ અભ્યાસ કરાવવામાં આવતો હોય?
હા, રોબોટની સાથે ટીચર પણ અહીંયા ક્લાસની અંદર અવેલેબલ હોય છે અને જે ક્વેશ્ચન છે, સ્ટુડન્ટ છે, એ ક્વેશ્ચનના લઈને આવે અને ક્વેશ્ચન પૂછે વન બાય વન, એનો આન્સર રોબોટ આપે છે.
આ રોબોટ છે તે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે અને માનવીય શિક્ષણની તુલનામાં રોબોટ કદી પણ ન આવી શકે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, Rajkot.